ભાવનગરની સર ટી હોસ્પિટલમાં બે વર્ષથી તૈયાર થઈને ઉદ્ઘાટનની રાહ જોઈ રહેલી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાતે રાજ્યના આરોગ્યના કમિશનર હર્ષદ પટેલ આવી પહોંચ્યા હતા. જેની સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, સ્થાનિક ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત મહાનગરપાલિકાના મેયર વગેરે હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ભાવનગરની સર ટી હોસ્પિટલના પટાંગણમાં બસો કરોડના ખર્ચે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બે વર્ષથી તૈયાર છે, ઉદ્ઘાટનના કારણે હજુ સુધી હોસ્પિટલ શરૂ કરી શકાઈ નથી, ત્યારે આરોગ્ય કમિશનર અને કેન્દ્રીય મંત્રી સહિત સ્થાનિક આગેવાનોની મુલાકાત બાદ હોસ્પિટલ શરૂ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે.